નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Statue of Unity ખાતે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન પાંચ સોમવારે સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રકલ્પો પ્રવાસીઓ માટે ખુલ્લા રહેશે. સોમવારે આવતા તહેવારોના દિવસોમાં મિની વેકેશનનો લાભ મળે તેવી પ્રવાસીઓને માંગણીઓ જે છે તેને ધ્યાને લઈને Statue of Unity Area Development and Tourism Governance Authority દ્વારા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિશ્વભરના પ્રવાસીઓ માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી પ્રથમ પસંદગીનું સ્થળ બન્યું છે. અત્યાર સુધી કુલ એક પોઈન્ટ પંચોતેર કરોડ પ્રવાસીઓ એકતાનગરની મુલાકાત કરી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રેકોર્ડ બ્રેક કુલ એકાવન લાખ કરતાં વધુ પ્રવાસીઓ મુલાકાત લઈ ચૂક્યા છે. ત્યારે એસઓયુએડીટીજીએના ચેરમેન મુકેશ પુરી અને મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ દ્વારા જે તે સોમવારે તહેવાર હોય તે દિવસે પ્રવાસીઓની માંગણીને ધ્યાને લઈ સોમવારે પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી સહિતના પ્રકલ્પો પ્રવાસીઓ માટે ખુલ્લા રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અન્ય પ્રવાસીય પ્રકલ્પો પ્રતિ સોમવારે સાપ્તાહિક મરામત કાર્ય માટે બંધ રાખવામાં આવે છે. સોમવારે ઉજવવામાં આવતા તહેવારો નિમિત્તે પ્રવાસીઓ માટે તમામ પ્રકલ્પો ખુલ્લા રાખવાના નિર્ણયને અગાઉ ખૂબ સારો પ્રતિસાદ મળ્યો હતો અને ત્યારે આ નિર્ણયને કારણે પ્રવાસીઓને શનિવાર, રવિવાર અને સોમવારના મિની વેકેશનનો લાભ મળે છે. તહેવાર નિમિત્તે સોમવારે તમામ પ્રવાસી પ્રકલ્પો ખુલ્લા રાખવાના કારણે બીજા દિવસે મંગળવારે સાપ્તાહિક રજાની પણ જાહેરાત કરવામાં આવે છે, જેથી યોગ્ય મરામત કાર્ય હાથ ધરી શકાય.